કીધું એમ આખો જે આ ડાયરો છે, આ પ્રેમના પ્રાગવડ હેઠ આયા તો કંઈક પ્રીતાળુ પોટી ગયા અને ઓલા રાકા રોતા રહ્યા મોટા ને મોઢે ગોદરા હો. મને છેલ્લે યાદી થાય છે ઉસ્તાદ, એક છે બીજી એક પણ એક ફરમાઈશ છે, ભેગી લઈ લઉં એટલે, કારણ કે બેનનો હજી આ રાઉન્ડ મારે અહીંથી રજૂ કરવા છે એટલા માટે. આયવા બાળ રે, જીજાબાઈ ને આયવા બા. બાલુડાન માત જોડે અણાણ ડોગરા ડોલે, શિવાજી નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આ લા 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 લા. આ ડાયરો, હા, આ ડાયરો, હા, ખમા વીજળિયાની ધરતીને ખમા બાપ. જય માંધાતા મહારાજ, જય હો. પેટમાં પોઠીન હાબળેલી બાળે રામ લક્ષ્મણની વાત રે, શિવાજી રામ લક્ષ્મણની જ વાત. માતાજીના મુખ જે દીતી ઓડી એની યોગ તે દીતી, માતાજીના મુખ જે દીતી ઓડી એની યોગ તે દીતી. હા, જય વસરાજ, જય વસરાજ. અને ઝાલા પરિવાર પણ છે એટલે મને એક દુહામાં ખાસ યાદી થાય છે ઉસ્તાદ.